HM KITCHENમાં તમે જોઈ રહ્યા છો આજે વડીનું શાક. કોઈ પણ શાક ન હોય ત્યારે આ શાક તમે કરી શકો છો. આ રીતની વડી તૈયાર આવે છે, જે મગની વડી મેં લીધી છે અને આ રીતે વડી આવે છે તે વડી ઘરે પણ બની શકે છે. આ વડી ઘરની વડી છે. હું તમને બંને વડી બતાવું છું. આ મગની દાળને પલાળી અને તેને પીસી અને તેનો આથો લાવી અને તેમાં ગરમ મસાલા નાખી અને ઘરે બનાવવામાં આવે છે, જે મારી ફ્રેન્ડે મને બતાવેલું. હવે તેને પાણી એકદમ સરસ ઉકળી જાય ત્યારબાદ તેની અંદર વડીને એડ કરવાની છે અને હળદર મીઠું નાખી અને એક જ વિસલ વગાડવાની છે. અહીં મેં પાણી ગરમ થઈ ગયું તો ત્યારબાદ તેની અંદર વડી એડ કરી દીધી અને હળદર મીઠું એડ કર્યા બાદ કુકરને બંધ કરી દઈએ છીએ. હવે એક સીટી વાગે ત્યાં સુધીમાં થોડા શાક સમારવાના છે તો તે સમારી લઈએ. તો મેં ડુંગળી, ટમેટાં અને એક રીંગણ સમારી લીધું છે. હવે ફરીથી કુકરમાં તેલ એડ કરીશું. તેલ એડ કર્યા બાદ તેની અંદર વઘાર માટે રાઈ અને જીરું એડ કરવાના છે. રેગ્યુલર વઘારીએ છીએ તે જ રીતે વઘારવાનું છે. હવે ડુંગળીનો વઘાર મૂકીશું. ડુંગળી થોડીક તળાઈ જાય ત્યાં સુધી તેને સાતળવાની છે. મિત્રો, આ શાક હું થોડા વેજીટેબલ સાથે બનાવું છું. તમે એકલી વડીનું પણ શાક બનાવી શકો છો. જ્યારે તમને ઘરમાં એવું લાગે કે આજે કોઈ પણ શાક નથી ત્યારે આ વડીનું શાક બનાવો તો ખૂબ જ મજા આવી જશે. આ શાકમાં લસણ થોડુંક આગળ પડતું હોય છે. 2થી 3 ચમચી જેટલું મેં લસણ ક્રશ કરી અને લીધું છે. લસણને પણ ડુંગળીની સાથે સરસ સાતળી લઈએ. લસણ અને ડુંગળી સાતળવાથી તેની જે સ્મેલ હોય છે તે એટલી બધી આવતી નથી, માટે તેને ખાસ સાતળવા જોઈએ. તેમજ એક ટમેટું મેં સમારીને તૈયાર રાખ્યું હતું, તે ટમેટું એડ કરી દઈએ. ટમેટાને પણ આ રીતે સરસ ચડવા દઈએ. મિત્રો, હું તમારી માટે આવી નવી નવી વાનગીની રેસીપી લઈને આવું છું, તો તે તમને કેવી લાગે છે તે મને કોમેન્ટ કરીને જરૂર કહેશો. અહીં મેં એક બાઉલ જેટલા રીંગણા સમારીને લીધા છે. તેને પણ આ બધાની સાથે સરસ મિક્સ કરી દઈએ.
આ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર થોડા મસાલા કરીએ. હળદર પાવડર લીધો છે, ધાણાજીરું પાવડર લીધું છે, સાથે સાથે આપણે લસણવાળો મસાલો 2 ચમચી એડ કર્યો છે. આ શાકમાં સૌથી વધારે લસણ યુઝ થાય છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે જે વડીને એક સીટી બોલાવીને રાખી હતી તે વડી બફાઈ અને તૈયાર થઈ ગઈ હતી, તો તેને થોડું પાણી વધ્યું હતું તે પાણી સહિત જ હું આમાં એડ કરું છું. તમારે વધારે પાણી એડ આમાં નહીં કરવું પડે. હવે વધીને અડધી વાટકી જેટલું પાણી આપણે એડ કરીશું અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. આપણે વડી બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, તેનું ખાસ ધ્યાન રાખીશું. હવે હું આ રીતે અડધી વાટકી જેટલું મેં પાણી એડ કરી દીધું અને તમારે પાણીનું માપ પણ રાખવું હોય તો આ રીતે જોઈ લેવાનું કે બધું શાક આ રીતે અંદર પાણીમાં ડૂબી જાય એટલું જ પાણી એડ કરવાનું. અને હવે આ શાકની ફક્ત એક જ વિસલ વગાડવાની છે. એક વિસલથી શાક એકદમ સરસ પરફેક્ટ તૈયાર થઈ જશે. મારું સ્ટીલનું કુકર છે તો એક સીટીમાં થઈ જાય છે. તમારે બીજું કુકર હોય અને એક કે બે સીટી વગાડવી પડે તો વગાડી દેવાની. તો આ રીતે ફટાફટ 5 જ મિનિટમાં કોઈ પણ શાક ન હોય તો પણ શાક તૈયાર થઈ જાય છે. તો મિત્રો, મેં આ રીતે વડીનું શાક બનાવ્યું તે કેવું બન્યું છે તે કોમેન્ટ કરજો, તેમજ મારી ચેનલને લાઈક કરી દેજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરજો. ફરી મળીશું નવા આઈડિયા સાથે HM કિચનમાં. મારો પૂરો વિડીયો જોવા બદલ thank you મિત્રો.